જન આક્રોશ રેલીમાં મહેસાણાની જનતાનો આક્રોશ જોવા મળ્યો. ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. મહેસાણાના માનવ આશ્રમ ચોકડી ખાતે ફટાકડા ફોડી જન આક્રોશ રેલીનું સ્વાગત કરવામાં આવ્યું. મહેસાણામાં જન આક્રોશ રેલીને સંબોધન માટે અમિત ચાવડા જેવા દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણાના મુખ્ય માર્ગો ઉપર જન આક્રોશ બાઇક રેલીનું ભવ્ય આયોજન કર્યા બાદ ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું. ભવ્ય જન આક્રોશ સભામાં ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી જેવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશભાઈ મેવાણી દ્વારા ડ્રગ્સ અને દારૂના અડ્ડા બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે દારૂ ઘુસાડવા માટે લાઇનમાં વોટ્સએપ ચેટિંગ દ્વારા સમગ્ર ગુજરાતમાં દારૂનો મસ્ત મોટો વેપલો ચાલતો હોય છે. ગેનીબેન ઠાકોર પણ દારૂના અડ્ડા નિવેદન આપ્યું હતું. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રિપોર્ટર ભાવિન ભાવસાર.
આજની સભા બાબતે.
જન આક્રોશ યાત્રા એકવીસ તારીખથી શરૂ થઈને આજે મહેસાણા જિલ્લામાં, મહેસાણા શહેરમાં હજારોની સંખ્યામાં જે જનમેદની ઉપસ્થિતિમાં આજે સભા યોજાય છે. તમે સૌએ જોયું હશે કે આખી હજારોની સંખ્યામાં લોકો જે ઉપસ્થિત છે એમણે એકી અવાજે કીધું કે પીવાનું પાણી નથી મળતું, પણ ગલીએ ગલીએ દારૂ અને ડ્રગ્સની હાટડીઓ ખોલાઈ છે.
પેલાને કહે ને ભાઈ, પેલા મેવાણી બોલાવી દો આ બાજુ ફટોફટ. કોકને મોકલીને આ ભાઈને કોક પેલો રહ્યો ને મોબાઈલ વાળો, પેલા મેવાણી પેલા મેવાણીને બોલાવો, જતા રહેશે.
હપ્તાખોર આ સરકારને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે.
હા, કરું, તમે જાઓ.
હપ્તાખોર આ સરકારને કારણે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે અને તેમ છતાં સરકારનું પેટનું પાણી હાલતું નથી. આટલો બધો આક્રોશ આખા ગુજરાતમાં જોવા મળે છે. જેમ જેમ જનાક્રોશ યાત્રા આગળ નીકળે, આખા ગુજરાતના લોકો કહી રહ્યા છે કે દારૂ ને ડ્રગ્સ બંધ થવો જોઈએ. આ હપ્તા લેવાવાળા હપ્તાખોર જે પણ પોલીસમાં છે કે સરકારમાં છે એમને ખુલ્લા પાડવા જોઈએ. પણ આટલું બધું થવા છતાં મુખ્યમંત્રી એક શબ્દ પણ નથી બોલતા, મરીનું નામ પણ નથી લેતા. ચિંતન શિબિરમાં જો ચિંતન કરો છો તો આ સાડા છ કરોડની જનતાના જે આક્રોશ છે એ બાબતે ચિંતન ત્રીસ વર્ષથી કેમ નથી થતું? આ દારૂબંધીનો કાયદો હોવા છતાં આ ત્રીસ વર્ષથી યુવાધન બરબાદ થાય છે, મોતના મુખમાં ધકેલાય છે.